શ્રી swaminarayan ભગવાનની જય. આજે તો બધાને મળવાનું મન થાય, દસ દસ વખત, પણ હવે શક્ય નથી. પણ સામટા બધાને મળી લે. આપણે તો એક જ વાત છે, આ સત્સંગ મળ્યો એના બેડો પાર થઈ ગયો. જો આ શરીરમાં મહારાજે, શ્રીજી મહારાજે ઓલા નવ લાખ જે હતા એમને મહારાજે વાત કરી કે તમે અંતરદ્રષ્ટિ કરીને જુઓ કે આ દેહમાં કઈ વસ્તુ છે કે જે કિંમતી છે. આ વસ્તુમાં બધી વસ્તુ નકામી. જો તમે આપણે ચીરીને મૂકીએ દેહ બધાનું કેવું લાગે, અંદર કેવું બધું ભર્યું છે, રુધિર, માંસ, હાડકો બધા. પણ આ પેક કરીને ભગવાને આપ્યું છે એટલે બધું સારું લાગે છે. પણ એ જે ઇન્દ્રનો દેહ હોય પણ તો એ સત્સંગ ના મળે તો એને કાંઈ કામનું નહીં. મહારાજે તો પ્રકૃતિ પુરુષ એની વાત કરી કે જે આ એને પ્રકૃતિ પુરુષનું એને આ સત્સંગ ના મળે તેનું જીવન અલેખે છે. હવે કેટલી મોટી વાત કહી. આ અનંત બ્રહ્માંડનો રાજા હોય, અનંત બ્રહ્માંડનો રાજા, એક બ્રહ્માંડ નહીં, અને એ બ્રહ્માંડમાં તો કેટલું બધું આવી જાય છે. તમે ચૌદ લોક આવે, ચૌદ લોકમાં આ પૃથ્વી તો કાંઈ ના કહેવાય, પૃથ્વી તો વાયરસ કહેવાય. હા, બ્રહ્માંડની અંદર વાયરસ. હવે એની અંદર વાયરસની અંદર આપણે ક્યાં પણ આજે મનુષ્ય દેહ મળ્યો છે અને ભગવાનના સંબંધ પામ્યા છે આપણે, એની કિંમત છે. બાકી તો અનંત બ્રહ્માંડનો રાજા હોય પણ સત્સંગ ના મળે તો જીવન અલેખે. એટલે કેટલી કિંમતી વસ્તુ આપણને મળી છે. મારા કે પારસમણી ચિંતામણી એ હોય, પણ એના કરતાં મનુષ્ય દેહ બહુ કિંમતી. એટલે ટૂંકમાં આ મનુષ્ય દેહ વેડફી નાખવાનો નથી. આપણે સત્સંગની અંદર પણ સત્સંગ મળ્યો, ભગવાન મળ્યા, પ્રગટ પુરુષ મળ્યા, બધું મળ્યું, પણ તોય આપણે ધ્યાન ન રાખીએ તો વેડફાઈ જાય જીવન. સત્સંગ ભગવાનનો સંબંધ છે એટલે ભગવાન તો દરેક વખતે મનુષ્ય દેહ આપે, પણ કેટલું વિલંબ થાય. અને આપણે ટૂંકમાં કામ કાઢી લેવાનું છે. ત્રણ ડચકે અક્ષરધામમાં એ વાત છે. એટલે આ બીજું હેલ ફેલ કર્યા કરતાં સત્સંગ સંબંધી અને આપણું કામકાજ જે હોય એમાં લક્ષ્ય આપીને જે ભણવાના ભણવાવાળા હોય, આ હોય, એને એનું ભણવાનું, એનું પોતાનું કામકાજ સિવાય સત્સંગ એમાં ટાઈમ આપવો એ અતિ ડાપણ છે. બાકી તો બધું સત્સંગીની વાત કરું છું, બીજાની વાત નહીં. એને ભગવાનનો સંબંધ છે, બધું છે, તો એ જો ધ્યાન ના રાખે, આમાં સંતોય છે, ધ્યાન ના રાખે તો બધું વેડફાઈ જાય જીવન. લાગે તમને કે આ પ્રગટનો સંબંધ છે, આ છે, તે છે, પણ એમાં ખોઈ જાય. પણ જો ભગવાન અંતરદ્રષ્ટિ કરાવે તમે, ભગવાન દયાળુ છે, એમ ગમે એમ કરીને તમે એવા પ્રસંગ મૂકે, એવું કંઈ કરે, એવા અંતરદ્રષ્ટિ થાય અને પછી પાછો વરે અને લાઈનમાં આવી જાય બધા. પણ મહારાજને કર્યા કરતા આપણે જ ડાયા થઈને આ ભગવાન સિવાય બીજી કોઈ વસ્તુ રાખવી નહીં. અનંત અનંત જન્મ થયા છે, આ ભગવાનને આ સ્વામી ક્યારે મળ્યા નથી. બહુ મોટી વસ્તુ. અત્યારે આપણે તમને કરોડ રૂપિયાની ખેંચ હોય અને તે વખતે કોઈ બે કરોડ આપે જાજુ નહીં, તે કેટલો આનંદ આવે અને કેટલું જતન કરીને રાખીએ આપણે.
ખોઈ ના જાય અને ખોટનો ધંધો ના કરીએ, એ બધું ધ્યાન રાખીએ. તો આ તો અમૂલ્ય વસ્તુ છે, એનું મૂલ થાય એમ નથી. અને એ આવું મનુષ્ય દેહ એને ખોઈ ના નાખીએ. એને જો આ આ બધું કર્યું ને બધું અંદર આવી જાય. પણ મનુષ્ય દેહ છે, સ્વભાવ છે, એના કર્યા વિના રહેવાય નહીં બધું. હા, સ્વભાવની તો વણઝાર છે. આપણે ગઈકાલે કહ્યું ને, ગાંડાની વંજાર, સ્વભાવની વંજાર છે. એકથી એક અંદર પ્રગટ થાય, ક્યારે જઈને ટપલી મારીને બેસી જાય ખબર ના પડે. એટલે જો આ સ્કૂલમાં નહીં, સ્કૂલમાં સ્કૂલમાં ઓલો ટપલી મારે નીચે બેસે અને ઓલું આમ જોયા કરે તો બસ નીચે બેઠો છે. એવી રીતે એટલે સ્વભાવ એવી રીતે આપણને કરી જાય, ટપલી મારીને ગુમ થઈ જાય, હવે ખબર જ ના પડે કયો સ્વભાવ શું છે બધું. એટલે પહેલું તો બધું મહારાજનું કામ છે, એ બધું કરશે, એમના વિના કોઈ સ્વભાવ ટાળે એમ નથી.